કેલાજી મને તો ફોન કરો ને. અલે કેલાજી, આપણે જવું તો પેલા ભાઈ શોભનભાઈ નીકળ્યા, મારા બદલે જેસલમેરને જલેબી અને જોધપુરની મોજડી લાયા છે. હા, પણ જલેબી ભાવતી હોય તો તમે આવો, આપણે વાત તો જવું છે ને જઈ અને વાલો મોજડી લાયા છે. તમે જુઓ તો આમ જબરદસ્ત મોજડી લાયા છે અને બે કિલો તો જલેબી લાયા છે. બોલો કેટલા હતા? જલ્દી આવો. હા, જલ્દી આવજો, જલ્દી જઈએ. હટજો ફટફટ. હા, એ હા, હેડો, આવો આવો.
હા, મને તો જલ્દી થાજે જગો જતા રહે. મને તો જલેબી બહુ ભાવ પાછી, આવો ચાન્સ પડી મળે નહીં.
હા, આવો જલ્દી આવો.
હા જગાજી હો.
અરે પેલા શોભન વાતો જલેબી ને મારા બદલા મોજડી તમે જોવો તો જાતા વાતો મારવાડમાં જાતા જેવી મોજડી લાયા છે.
આજે લાડો બેહું નહીં, હેડજો જલ્દી, મને તો જલેબી બહુ ભાવ હેડજો હેડો.
હા, હેડજો, હેડો હેડજો, હેડો જઈએ હેડો.
ઓય હું જલેબી શોખીન જબ્બર,
આ તમે શોખીન છો ને મને એ ભાત મેં ચોથી મગાઈ મૂકી તો આ બધા છોકરા ખોય કે એટલી બધી નહીં લાયા, એ તો દોઢ કિલો જ લાયા છે અને દસ જણા છીએ.
કિલો જ હું એકલો ખાઈ ગયો. હેડો ખાલી તાન. હા હેડો, થોડી ખાઈ હેડો.
હા તો બરોબર તમારે. ઓહો કેલજી, તમે જોવો તો જેવી વાત તો જલેબી મને વિડીયો કોલમાં બતાવી હતી અને મોદડી તો લાયા છે ને તો ચક્કા ધોમ મોદડી મને લાગે.
હું વાત કરો તોય જગાજી, મને તો
બોલો હેડજો, બેસો તમે બેહો.
મને એક દાળ પહેરવા આલજો મને, એક દાળ પહેરવા આલજો મને બહાર જવાનું થાય તો.
પહેરવા તો વાતો એ તો તમને ના થાય મોદડી, ચાર પગ મોટા છે. ઉભા રહો, બેહવા દો મને.
હા હેડો બે હા બે હા, મને તો ઉતવાળે આવી જલ્દી જલેબી ખાવાની.
બેહો, હા બેઠો, હેડવા દો. હા જલ્દી હેડો. એ ગોવિંદભાઈ લેતા ગયા ને થતી વખત.
હા લેતા જઈએ.
હા ઉભું રાખો આટલે, હેડો. ગોવિંદભાઈ ક્યાં છે અમે? એટલે આ ગોવિંદભાઈ શું કરો છો?
ઓહો, જગાજી આવો આવો
શું થતું ભાઈ, શાંતિ?
આવો આવો આવો
આવો. પછી ભૂલા પડ્યા ભાઈ.
જેમ બેહી રહ્યા બે જણા શું વાતો કરો છો?
હા ભાઈ, બેઠા બેઠા અમે તો સુખ દુઃખની વાતો કરતા હતા બે
આ ઘર અમરે
હા પણ આમાં વાત તો પેલા શોભનભાઈ નીકળી જવું છે આપણે.
જણા. કેમ ભાઈ?
શોભનભાઈ નીકળે, શોભનભાઈ જતા વાતો રણુજા જતા,
રણુજા
હા,
તે જોધપુરથી મારા બદલા મોજડી લાયા છે
ઓહો,
અને જેસલમેરની જલેબી.
અને જેસલમેરની જલેબી લાયા છે.
અને મારા ઓલી મોજડી લાયા છે તાન,
મોજડી તમારે બોલે જ નહીં લાયા, પણ મેં તો એક જ મારી જ મગાવી. મને પહેલા કીધું તો તમારી મગાવી લો.
અને જલેબી લાયા.
જલેબી લાયા છે એટલે ખાવા હેડો, તમને લેવા આવ્યા છે.
ઓહો હો, જલેબી તો મને જબરજસ્ત ભાવે છે. હા,
લેડો તાન.
હા તે હેડો તાન હેડીએ.
ફેર દિવાળી ખાધી હતી, તારની ખાધી જ નહીં. હા
આજે દિવાળી ખાધી રાત ખાઈ લ્યો.
હા, લે હડો તાના માનીએ
હા હડો.
દોઢ કિલો જલેબી લાયા છે.
જલેબી તો જલેબી તો મારે ખાય કિલો હું ખાઈ ગયો પણ.
કિલો તો અમારે તો ચાલશે, એક એક થતું છે તોય.
અલે કિલો તો મારા ખાઈ જાય ને તમે.
અરે હું ખાઈ ગયો કિલો ના ચાલે.
આજે તે તાર બે જણા ખાઈ દેજો, મન થોડી થોડી આ ચાલશે. હેડો
ના, કિલો હું ખાઈ ગયો તો
હા
હેડજો, હેડો.
આવું
લેડો.
હા હેડો,
હા રેડો, એ તો
કિલો
હા કિલો ખાઈ
કરશું.
કિલો હું
દેજો, હેડો.
હા
ખાઈ ગયો.
એ તો ચો જઈએ પછી કોણ વધારે ખાય છે જોવું. હો હા હેડો હેડો ગોવિંદભાઈ જલ્દી ના કર, શોભન ને વાતો જલેબી ખાઈ જાય.
અરે હેડો હેડો
હા જલ્દી હેડો.
હા હેડજો. લે શોભનભાઈ તો દેખાતા નહીં, ક્યાં છે શોભનભાઈ?
જલેબી તો
લ્યા ચપ્પલ બપ્પલ કાઢો.
મોય હજી લેડો જલ્દી, મારે તો જલેબી ખાવી હેડજો તો જલ્દી.
જલેબી તો પછી ખાજો, પણ શોભનભાઈ ક્યાં
હા લે.
આ રહ્યો ને, કોણ આવ્યો?
છે? અરે યાર તમે શું છે, શાંતિ?
આ જગાજી, આવો આવો આવો. અલ્યા ભુવાજી આવો આવો, બેહો બેહો, લ્યો લ્યો, હું ખાટલો ટાળ, બેહો લ્યો બેહો.
ઓહો, બેહો બેહો, ઢાળો પોણી પોણી પો.
હા હા, પાણી લાવો, બેહો.
મોદડી લાવો, તમે મોદડી લાયા છો, જલેબી લાવો.
તમે મોજરી મંગાવી, વિડીયો કોલ કર્યો, મોજરી જેવી લાવ્યો તો નતો વિડીયો કોલ કર્યો.
અરે જબરદસ્ત દેખાતી હતી.
આ કેલભાઈ આમ બતાવી. આ લ્યો, પેલા પાણી પીવો, પછી
હજી ચોથી વાત આવી છે.
જોવાજી, અમે તો આ જલેબી ખાવા કેટલું હેડીને આયા
મોજરી બતાવું.
એ એ
હું.
મને હું ખબર ન, હું લેતા હતી, મને કીધું હોય તો.
પેલું જલેબીનું કોક કરો.
હા કરીએ છે. હા કો કે ચમ આટલી બધી ઉતાવળ છે? આ પાણી પીવો પેલા.
જલેબીનું કોક કરો પેલા.
અરે તું તો ડાચો છે. આ ઓમે
અલ્યા મને તો જબર જલેબી જબર ભાવે.
આ તો લેટવો છે.
એ તો કાયમનો લેટવો સજ પાછો.
હા કાકા લગી ઘણી વાર લાવે છે, ઉતાવળ કરીને લાવતા છે.
લાયો લાયો, આલુ બધો જલેબી આલુ.
લ્યો,
હું લેતા આવું, બે હજો હાલ જ.
હા લેતા આવો, લેતા આવો.
હા હા, લાયો. મને જોવા દેજે, પેલા છોકરો ખાઈ તો નહીં ગયો. અલે આ તારે છોકરો ખાઈ તો પરસાદી માં પડી દીધી જલેબી. મારા પેલા બોલાય, હું આલુ મારે. અલે આ તારી લાય લઈ તો જવા દે, તો કેવું કોઈ કેવું નહીં.
એટલે રે લે ઘરમાં એમાં તિજોરી નહીં રે.
હા હા, લાયો લાયો, લ્યો.
અરે કોઈ વયા કરો,
અલે
હા લ્યો, આ
વયા આવો.
જલેબી તો હું જ ખાયો,
જલેબી લાયો, લ્યો તમારા માટે.
હા
જલેબી તો હું જ ખાવાનો
હા
હા, તો તમે
હતો.
ખો.
ખોલે તો બે જણા ખો, માથે ચાલશે.
અરે જલેબી તો મારે, અલે મારે જલેબી ખાવાની અલે પણ જલેબી, અલે પણ મારે ખાવાની અલે જલેબી.
અને લડાવવા ના હોય પણ લડો તો હું કરવા વાત એક જણો ખો કે પણ. અલ્યા ઉભા રહેજો, ખોલું લાવજો, બે જણા રવા દેજો, ઉભા ખોલ.
અલ્યા
અલ્યા મોય તો જલેબી નહીં. ઓહો, આ તો પરસાદ છે.
શું છે તાન?
અલ્યા આ તો છેતરી ગયા.
છેતરી ગયો તાના તો.
લેજો લેજો, નહીં છેતરી નહીં જાય, ભૂલ થઈ છે. અરે ભાઈ પરસાદ લેજો માથે.
પરસાદ નીકળી મોય.
લાવ લાવ.
આ આ જલેબી તો નહીં.
અરે મારો છોકરો ખાઈ ગયો તાણ.
હા તો તમારે પેલું કહેવાય ના, છોકરો કહીજો.
અલ્યા મૂર્ખા હું ખાવા બોલાય જ તને.
પણ મેં તો તમે બોલાયા હતા, મુકી જલેબી માં છે એટલે બોલાયા હતા, ફોન કર્યો, પણ મને હું ખબર
તમે જુઠ્ઠા જ છો આમ તો. આ આ મહેમાનોને બોલે ને હું ખબર કયો
અરે આમાં તો નેહાકો પડ્યો.
એ તો પરસાદી ખબર છે હું હતો.
પરસાદ ખબર પણ ઓન હાકો પડે નું.
અમે હું આટલા પરસાદ ખાવા આયા છીએ?
પરસાદી ખબર, હું તો તમને જોધપુરની મોજરી આ તો બતાવતા જતા રહો.
આ મોદરી લેતા આવો, હેડો લેતા લેતા ના પરસાદ છોકરો ના લેજો, તો ના કોઈ મૂર્ખા તો લઈને આવો હાલ હો,
હા, મોજરી તો હું હાલ જ લઈ આવું. હા હાલ જ લઈ આવો.
અલ્યા જગાજી તમે તમારા આબરૂ કટાઈ ઘેર યાર.
ઓય
આ
લઈને આવો.
જલેબી અમાર ખાવાની હતી જલેબી.
હું પૈસા જ ખાઈએ એવા લાગજે તમને.
સોનભાઈ કેટલા રહ્યા તો મોદરી લેજો તો ભાઈ લાવજો બતાવજો.
હા હા, લાયો લાયો, લ્યો તમારે મોજરી, જોધપુરની મોજરી કરી લ્યો.
અલ્યા મોજડી તો હું
અલ્યા ઉભા રહો.
અલ્યા
મોજડી
અલ્યા પણ તમે આ તો ખો જોવા તો જો. અલ્યા મોદરી મોદરી બધું ચો લઈ ગયો છો યાર તમે? લાવજો તમે આવી.
અલે આ તોડી નાખ્યો, રાકે નાખી પેલો તોડી નાખ્યો.
અરે હું પહેરું છું.
અલ્યા મોદડી મારા બદલ આ તમાર પગો ના પહેરાય, તમને ના ખબર પડે કઈ
અરે
અલ્યા લાવ
મોદડી લાવજે તે.
મોકલી મારા
હે?
અલ્યા મોજડી
અલ્યા મોદડી કના બદલે લાય છો ભાઈ, કના બદલે?
હા, તમારા માટે લાયા. હું તો તમે તમે વિડીયો કોલ કર્યો તો તેથી તમે ફોન નતો કર્યો મને પેલા ફોન નતો કર્યો કે હું લેતા આવું.
અલ્યા યાર મારા બદલે તો તો જલેબી ખવડાવજો કાલ. કાલ જલેબી ખવડાવીએ તમને, જલેબી ખવડાવી કાલ. કાલ તોય ફોન કરી કે અમર આ તો મી મગાઈ છે.
મને ફોન કર્યો તો હું લેતા હોય તાણ.
તમારે વાત તમારે લેવી હોય ને તમારે ખાવી હોય તો તમારે કેવું હતું કે આ તો મી મગાઈ તો કીધું તું તો
આ તો જગાજીએ મંગાવી મારા અંગત.
અલ્યા જગોજી તો આપણને છેતરી ગયા તો છેતરી મોજડી એરિયા લઈ ગયા.
જલેબી ખવડાવી દેવું કાલ. છેતરી નહીં જા. તમે તો તમે તો લેટવા છો અમે, તમે લેટવા છો.
મને તો કોણ ખોટી કરીને આયા.
કેવી લાગે છે જોજો આ ભગવાન.
આ તો એનું કરવા.
હા
મારું કરવા નહીં આવ્યો હું તમને કાલ વાતો જલેબી આપણે ખવડાવી દેવો કાકા તમાર
હા, કાલ ખબર જ કશો વાંધો નહીં.
આપણે તમારું કામ તો થઈ ગયું, તારા મન તો ખોટા તમે લાયા એમને.
ખોટા જો લાયા છે તમને હવારે જલેબી હું ખવડાવી દઉં બે કિલો કિલો.
અને અત્યારે શું કરવાનું તારે?
અત્યારે કરવાની ના ના જલેબી ના પૈસા આલજો અમન તો.
અત્યારે તમે ઘેર રોટલા ખાજો,
નવ
પૈસા પણ બાકી ઘેર ભૂલી ગયો છું.
ઓન જોડે ઉછી ના લે.
અત્યારે તો અરે હાલ
હું તો હાલો આલુ, હું તો તમારે જલેબી ખાવા બોલાયા હતા.
એ તો આપણે જલેબી ખા છોકરો ખાઈ ગયો, શું કરવું એ
મોજડી ના આલી, છોકરો ખાઈ જાય, હું એવું કરું?
કયો?
પૈસા આલજો તે મને તો
હા તે પૈસા હવારમાં આલી લે હું.
પૈસા હું આલી દઈ, કશો વાંધો નહીં ભાઈ.
જો ભાઈ
જે આપણો ગામમાં લઈ આવીએ.
હા પણ ઓન છોકરો ઘેર વાટ જોઈ રહ્યો નું કરશું?
તાણ
છોકરો ભાઈ તો છોકરો બદલે હે જલેબી લાયા હતા.
તાર આ તો કી ઘેર કઈ ના આયા તા?
ઈવોના છોકરા ખાઈ ગયો, તમારો છોકરો છે તમારે ખાવા લાયા હતા.
હું તો મારા છોકરા માટે લાવ્યો પેલથી તાણ
ઈવો છોકરા બદલે લાયા હતા એ તો.
તાર કી દોઢ કિલો લાયા ના કી?
દોઢ
દોઢ કિલો લાયા, પણ
અરે
કિલો હું
મારા પણ મારો છોકરો ખાઈ જાય, હું શું કરું ભલા
મને વિડીયો કોલ કરી બતાવી દે કે આ જલેબી જો,
અરે દોઢ કિલો નો ગપ્પામાં તો દોઢસો ગરમ એના નીકળીએ.
આદમી?
પણ જલેબી હમુરદી ને પરસાદી આલી નીવાને તો કે તો પેકેટ બદલાઈ ગયું છે.
આ તો પરસાદી છોકરો ખાઈ ગયો, આ તો પરસાદી પડે, છોકરો ખાઈ ગયો.
હા હેડો એમ કરો, કાલે હવારે તમામ લઈ આલે બસ.
લે હેડો, આપણે તો
લેડો
કાલે હવારે ખવડાવજો.
નહીં લેવું
હેડો
હા, તારે જવું છે?
જાઉં તો લે આવજો આવજો આવજો.
હા, તારે આવજો તારો. હા હો.
મોદડી ટોપ લાયા છો.
આ પેલો તો જલેબી ખવડાય, રોમ રોમ કરવા નહીં આવતા, જોજો
અરે
કદી જિંદગીમાં
નહીં ખવડાય તે.
જિંદગી
આપણે તો રમ રમ કરી
હા
આપણું નહીં,
નાખી.
હા, ના આવતા આવતા
લેડો ઘેર.
જિંદગી
આ તો આ તો બે બે લેટવા છે, લેટવા છે, બે બે લેટવા છે.
તાર આવજો મારા ઘેર, તાર તાર આવજો. હા, એવું મને લેટવા લાગે રે, બોલો.
આ તો આ તો લેટવા છે, ખાવા બદલા આયા છે.
હા, આવજો તારો. હારું, આ ઠેલે ને બેલે બધું મેલીને જતા રહ્યા. આપણે લેટવાન લઈને આયા તા, હવે હું જલેબી ચો અહીં આલું? હવે મારા બધો કચરો મારે બધું વાળવું પડશે. ડોશી ભાઈ નહીં, ઘેર જતી રહી.
કેલા જીવન કોક સમજાવવા તો પડશે જ. કેલા જીવન સમજાયો તાણે મેળાવશે.
ઘેર જતા રહે ને આપણે બે મોજડી ચોરી જવી આજ તો રાતે હો.
ઓહો. અને પછી એમ કહેવાનું એ તો કૂતરો લઈ ગયો.
એ તો કૂતરો લઈ જવું લેવા બાઈકે ભરે.
પબલ્યું કેલજી મોજડી તો વાતો લાયા, મને ખબર છે કે તો હાકો પડ્યો છે ને તય વાતું મારા ઉપર વાતું કદાચ તો રીસી બળે, પણ એવું રાખતા ને આપણે ભેગું રહેવાનું છે બરાબર.
હમ ઓ
તો મોજડીમાં વાતું એ જહન શોભનભાઈ એટલે હલા પર તમારે બેના બદલે એક એક લગાવી દે.
ઓ પણ જગાજી તમે મને છેતરી જાઓ બરોબર બે
અમન
ચેવરી છેતરી જા,
બેન, જેમ કે અમે સ્પેશિયલ આજ જલેબી ખાવા
અમન તો જબ્બર ખોટું લાગ્યું સાહેબ,
એવું ખોટું ના
અને તમારું
અરે
લગાડવાનું હોય.
કોમ થઈ ગયું બરોબર.
જબરજસ્ત ખોટું લાગ્યું.
પણ ભયો ભયો હું ખોટું લગાડવાનું હોય?
પણ તમે મને ચોખવટ કરીને બોલી કરીને લાયા, તમે રાજી ખુશી આવત, પણ તમે
તાણ
પણ આ તો મારા નામની મોજડી લાયા છે, આમ બધું તમને ના દેવાય.
છેતરીને લાયા. પણ તમે મને છેતરીને લાયા કે જલેબી દોઢ કિલો લાયા છે, અમને અમે જલેબી ખાવા આવ્યા હતા
પણ મને વિડીયો કોલમાં બતાવી શોભનભાઈને કે જલેબી જો દોઢ કિલો લાવ્યો છું, બે જણા હોય તો લેતા આવજો.
કો તો તમે પેલા તમે પેલા જલેબી ખાઈ જ નહીં ગયા તમે?
એક તમારે બેને હું લાવ્યો, હું પહેલો આવ્યો જ નહીં, તમારા હંગાત હંગાત તમારે લઈને આવ્યો છું.
હા, અરે તો એવા છે પાછા.
અને આપણને છેતરીને ઉલ્લુ બનાવીને લાયા હોય તો.
ના એવો હું એવો નહીં, હું એવો નહીં.
અરે જલેબી ખાઈ ગયા છે.
તમે બે બે ઝૂંટમ ઝૂંટા નતા કરતા તમે બે.
હા,
મેં શું અડ્યો તો મૂકી રવા દે ભાઈ, હું આલું તમને બેન વેચી.
હેલો,
આપણે છે ને ઓની મોજડી તો મેલવી તો નહીં પાછી.
રાતે મેલવી પહેરવા જ નહીં દેવા.
હા, એટલે કોક ચો લઈને ઊંચી તો નહીં કા.
આપણે જેવા માણસો એ ખબર કોઈને પહેરીએ ના પહેરવા દઈએ એવા માણસો છે.
હા હા,
હું શું કહું છું, વન મો આ મોદડી રહી ને એ આર્ય મારા જ માપની છે, તમારા માપમાં આવે નહીં. તો આ તો નવ નવ નંબર છે બેન, અને આ તો સાત નંબરની જ છે, એટલે તમારે નહીં થાય.
હા લેવડો તાર ઘેર હેડો, મને જલેબી પૈસા આલ.
એ તો અમન હાલો, અમે
હા, તો તમને પૈસા આલુ ફેરજો ઘેર જઈને.
હારો પૈસા.
ઓ તો પૂછું નહીં, ક્યાંથી પૈસા લાવું? અરે દશરથજી પાસે જવું છે ને મોજડી બતાવી છે કે આ કેવી મોજડી છે એમ બતાવીને પછી દશરથજીને બતાવી, એટલે દશરથજીને લાવવી હોય તો વાતો કદાચ આ ભાઈ છે, હા, એ દાડા દશરથજીને બદલાય મગાવી છે.
આહો, ગમે તેના મોદડી બતાવે, રાતે મેલવી નહીં મોદડી આજ, ગમે જ થાય.
મોજડી આપણે લઈને નાહી જવું હો ખોળતા
હા, લઈને પટ્ટી જ મારી જવું, વેળા ભેગું થઈ જવું.
અરે ચાર પાંચ જણા જતા, હું તો આઠ જણા હતા, ત્રણ બાઈક લઈને જતા. અરે ત્રણ કે ચાર બાઈક રણુજા જતા. ઈથી પછી ફોન કર્યો, મેં કીધું મોદડી માર બદલા લેતા આવજો. મોદડી એ લાયા ને જલેબી એ લાયા, પણ જલેબી ત્યાં છોકરો ખાઈ ગયો.
અમન છે.
અરે મારા ઓવાન લઈ ગયો તો જે ઓવાન ને હાગો બાપડા જ પડ્યો.
તો એવી હું લાયા?
એટલે વાસ્તવમાં ઓહન વાતો ઓહના કિસ્મત આમ જલેબી નહીં હોય કે તો ઓહના મનમાં કોક પાપ હશે. વાત સમજ્યા કા?
ના ના, છેતરી ગયા મને.
ઓના કિસ્મત.
અમે નહીં છેતરી જ્યાં પૈસા. મોદડી મેં મોદડી ને મને જલેબી બે વિડીયો કોલ કરી શોભનભાઈને બતાવી હતી.
ઓના કિસ્મતમાં કોલસો સિવાય કોઈ નહીં.
કશું નહીં હોય. એટલા માટે જ એટલા માટે જ ઓન જલેબી ખાવા મળી નહીં, પણ હવારમાં બેનો સો સો રૂપિયા આલી દેવા છે અને જલેબી ના પૈસા કઈ આલવા દેવા.
મને એવું હો.
જલેબી કોઈ કે બિસ્કિટ કોઈ?
અરે કોલસા લાવી, બે કિલો
બરોબર. હું તો કહું ગોઠિયા જ ના કોઈ ઈવન ખાવા હોય કોઈ.
ના ના, તમે છેતરી જ જાઓ.
બરોબર. હા, તો તમને પૈસા હું હવારે આલી દીધો, બરોબર?
પણ દોત વગર ગોઠિયા છે ને કોઈ.
હા.
શું હશે?
અરે જલેબી મસ્ત આવે.
એ તો મોહળીને કાચી દસાભાઈ, અને તમારે ઓમાંથી જ મોદડી મગાવવાની એવું કીધું.
હારી મોરી.
આના પર જોઈ ને એટલે હું તમને અ, ફોન કરીને કહું એટલે કહેજો, એટલે પૈસા તો વાત હું આલી દઉં બસ.
અને મોજડી ગેરંટી વાળી?
ગેરંટી વાળી મોદડી.
Full guarantee.
મોદડી એટલે મજબૂત મોદડી.
એવું છે?
ઓવર.
એટલી ગેરંટી લે પણ મેલવી નહીં, આમ તૈયારી કરો.
હા.
તો આપણે કોટા
અરે મજબૂત મોદડી એટલે મજબૂત મોદડી આવે છે, બરોબર?
જબરજસ્ત.
ઓવર. એટલે મ- મજબૂત એટલે અરે આ મોદડી તો લઈને નાઠા.